આવનાર દિવસોમાં જળ સંકટ ઊભો થાય તે પહેલા જ આ સંકટમાંથી કેવી રીતે બહાર આવી શકાય તેને લઈને આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે આજે એટલે કે શુક્રવારે છ સપ્ટેમ્બરના રોજ સવારે દસ ત્રીસ કલાકે સુરતના ઇન્ડોર સ્ટેડિયમથી વડાપ્રધાન મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો હતો તો આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી પાટિલ સાથે નાણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ જળ સંપત્તિ पाणी पुरवठा मंत्री बावळिया वन आणि पर्यावरण जळ संपत्ती पाणी पुरवठा राज्यमंत्री मुकेश पटेल गृहराज्यमंत्री हर्षसंघवी शिक्षण राज्यमंत्री प्रफुलभाई पानशेरिया आदिजा विकास राज्यमंत्री कुंवरजीभाई हळपती विधानसभा नायब मुख्य दंडक विजयभाई पटल सासद मुकेशभ दलाल सांसद प्रभूभाई वसावा मेयर दक्षेशभाई मावळी सहित अग्रणी शहरीजन उपस्थित